ડભોઈ નગરના અનેક વિસ્તારો મુખ્ય બજારોમાં આડેધર થતા તેમજ રોડ સાઇડ રહેતી ટ્રાફિક સમસ્યા વ્યાપક પ્રમાણમાં વધી છે પાલિકા તંત્ર અને પોલીસ પ્રશાસન વહેલી તકે નિયંત્રણ લાવવા મક્કમ પગલા ભરે તેવી વ્યાપક માંગ ઉઠવા પામે છે ડબઈ ને બનાવવા પાલિકાના સત્તાધીશો દ્વારા થોડા સમય પૂર્વે નગરના મુખ્ય ટાવર બજાર ફૂટપાથ દૂર કરવામાં આવ્યા હતા ટાવર થી ઉલ્લંઘન થાય છે સાથે દુકાનો બહાર ટાવર વિસ્તારમાં લારીઓ ઉભી રહેતા ટ્રાફિક ભારે અડચણરૂપ રહે છે આટલું જ નહીં આંબેડકર ચોક સિનોર ચાર રસ્તા કેડી પંપ આગળ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર પણ લારી ધારકો ટ્રાફિકને મોટા પણ રહી હોય તેવામાં પાલિકા અને પોલીસ પ્રશાસન સંયુક્ત કામગીરી કરી ટ્રાફિક ને અડચણરૂપ તમામ લારીઓ તેમજ રોડ ઉપર ટ્રાફિક ને અડચણરૂપ ઉભા રહેતા વાહનો સામે કડક વલણ માં કાર્યવાહી કરે તેવી વ્યાપક પ્રમાણમાં માંગ ઉઠવા પામી છે